નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. રાજ્યમાં આવતા પવનોની દિશા બદલાતા ઠંડીનો ચમકારો. 24 કલાકમાં જ નલિયાનું લઘુત્તમ તાપમાન 2.4 ડિગ્રી ઘટ્યું. વર્ષનું સૌથી ઓછું તાપમાન નલિયામાં નોંધાયું. ગુજરાતમાં હવે ઠંડી વધશે. વર્ષ 2025-26ના બજેટ નવા સત્રથી વર્ગ દીઠ ધોરણ 6માં પ્રથમ ક્રમે આવનાર વિદ્યાર્થીઓને સાયકલ અપાશે. ઉત્તરના બર્ફીલા પવનની અસર સિઝનમાં પહેલીવાર રાત્રિનો પારો 2.7 ડિગ્રી ગગડી 15.8 ડિગ્રી થતાં ઠંડી વધી. સુરત શહેરમાં ક્રમશઃ ઠંડીનું જોર વધી રહ્યું છે. 3 દિવસમાં રાત્રિનો પારો 6 ડિગ્રી સુધી ગગડી ગયો. 5 વર્ષમાં કાપડ માર્કેટમાં દિવાળી બાદ સૌથી મોટી તેજી. એમએસએમઈ અને IT એક્ટને કારણે દેશભરમાં અટકી ગયેલો ખરીદી નીકળી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ નીકળી જતા રાજ્યમાં ઉત્તર પશ્ચિમથી ઉત્તરના ઠંડા પવનો શરૂ થયા છે, જેની અસરથી ભાવનગરમાં ઠંડીનો ચમકારો વધ્યો છે. ભાવનગર શહેરમાં લઘુત્તમ ઉષ્ણ તાપમાન 17 ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું. સોમવારથી રાતના તાપમાનમાં 2 ડિગ્રી સેન્ટીગ્રેડનો ઘટાડો થવાની આગાહી છે. ગુજરાત સરકાર ભલે શિક્ષકોની સમસ્યાના નિકાલના દાવા કરે, પરંતુ હજી પણ ઘણી એવી સમસ્યાઓ યથાવત છે, જેમ કે માધ્યમિક કક્ષાએ દર વર્ષે સમયસર સમયપત્રક મુજબ કર્મચારીઓની ભરતીઓ અને નિમણૂકો થવી જોઈએ તે થતી નથી. ફળના રાજા એટલે કેસર કેરીને આમ તો ઉનાળુ ફળ ગણવામાં આવે છે. કેરીને સારી રીતે પકવવા માટે પણ ગરમીની જરૂર પડતી હોય છે, પરંતુ હવે કેસર કેરી ખાવા ઉનાળાની રાહ નહીં જોવી પડે. વાતાવરણમાં બદલાવ કહ્યો કે કુદરતની કરામત, પરંતુ આ વખતે શિયાળે આંબાના કેસર કેરી આવે છે. રાજ્ય સરકાર દ્વારા પીએચડીમાં એડમિશન માટે જીકાસ મારફતે ઓનલાઈન ફોર્મ ભરવાનું 1 ઓક્ટોબરથી શરૂ થઈ ગયું હતું, ત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા મોડે મોડેથી 5 ઓક્ટોબરના પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. જે વિદ્યાર્થીઓએ નીટ એટલે કે નેશનલ એલિજિબિલિટી ટેસ્ટ પરીક્ષા પાસ કરી હશે તેવા વિદ્યાર્થીઓને જ પીએચડીમાં એડમિશન મળશે.
હવામાન વિભાગના આંકડાઓ મુજબ રવિવારે રાજકોટનું મહત્તમ તાપમાન સામાન્ય કરતાં 1 ડિગ્રી વધી 32 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન -1 ડિગ્રી ગગડી 15 ડિગ્રી નોંધાયું હતું. પરંતુ ઠંડા પવનોની અસરથી શહેરમાં ઠંડીનો પારો 2 દિવસમાં ગગડ્યો હતો, જેના કારણે શહેરમાં બપોરથી ઠંડીનો ચમકારો વધ્યો છે. હિમાલય તરફથી આવતા બર્ફીલા પવનને કારણે રાજકોટ સહિત મોટાભાગના શહેરના લઘુત્તમ તાપમાનમાં 2થી 5 ડિગ્રીનો ઘટાડો થતાં ઠંડીનો ચમકારો વધ્યો છે. હજુ અઠવાડિયા સુધી ઠંડીથી રાહત મળવાની કોઈ શક્યતા ન હોવાથી આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એમએસ યુનિવર્સિટીની પરીક્ષામાં કોપી કેસ માટે નિયમમાં ફેરફાર કરાયો છે. યુનિવર્સિટીની પરીક્ષામાં વિદ્યાર્થી કાપલી સાથે પકડાશે તો ફોટો પડાશે. વિદ્યાર્થીઓ એફેરમેન્સ કમિટીમાં કાપલી સાથે પકડાયા ના હોવાનું કહીને છટકી જતા હોવાથી પુરાવા માટે ફોટો પકડવાનો નિર્ણય લીધો છે. 2019 બાદ આ વર્ષે પહેલીવાર કાપડ માર્કેટમાં દિવાળી બાદ સૌથી મોટી તેજી જોવા મળી રહી છે. તેમજ એમએસએમઈ IT એક્ટમાં ફેરફાર થયો હતો, જેમાં માલ ખરીદનાર વેપારીએ 45 દિવસમાં પેમેન્ટ ચૂકવી આપવાનો કાયદો બન્યો હતો. સુરત શહેરમાં ક્રમશઃ ઠંડીનું જોર વધી રહ્યું છે. હવે ઠંડીની સિઝન જામી છે. છેલ્લા 3 દિવસથી ક્રમશઃ ઠંડીનું જોર વધી રહ્યું છે. 3 દિવસમાં રાત્રિનો પારો 6 ડિગ્રી સુધી ગગડી ગયો છે. ગત ગુરુવારે 23 ડિગ્રી લઘુત્તમ તાપમાન હતું, જે હાલ 16 ડિગ્રી નીચે સરકી ગયું છે. શહેરમાં રહી રહીને ઠંડીનો ચમકારો શરૂ થઈ રહ્યો છે. રવિવારે 15.8 ડિગ્રી સાથે સિઝનની સૌથી વધુ ઠંડી નોંધાઈ હતી. એક જ દિવસમાં લઘુત્તમ તાપમાન 2.7 ડિગ્રી ગગડી ગયું છે. આગામી 2 દિવસ પણ કડકડતી ઠંડી રહેવાની આગાહી કરવામાં આવી છે, જેમાં લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી હજુ ગગડે એવી શક્યતાઓ છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વર્ષ 2025-26ના બજેટ માટે તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આ વર્ષે શિક્ષણ સમિતિના બજેટમાં નવી કોઈ ખાસ જોગવાઈ નથી, પરંતુ પહેલીવાર વર્ગમાં ધોરણ 6માં ફાઇનલ પરીક્ષામાં પ્રથમ આવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે સાયકલ આપવાની જાહેરાત થઈ શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર નવેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહના અંત સુધીમાં તાપમાનમાં ઉતાર ચઢાવ જોવા મળવાનો હતો. તે મુજબ જ છેલ્લા 2 દિવસમાં ફરી એક વખત રાજ્યના મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે, તેથી ઠંડીનું જોર વધ્યું છે. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.